નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું, આજે તારીખ 24 જૂનથી લઈને 5 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન? શું આવનારા દિવસોમાં હજુ પણ સુરતમાં પડેલા વરસાદ જેવી પરિસ્થિતિનું પુનરાવર્તન થશે? કઈ સિસ્ટમ કામ કરી રહી છે જેથી ગુજરાતમાં આટલો બધો વરસાદ થઈ રહ્યો છે? આવનારા દિવસોમાં સર્જાશે સાર્વત્રિક માહોલ? ત્યારે બીજી તરફ ગરમીની વાત કરીએ તો ગરમીમાં આંશિક રાહત મળશે. મહત્તમ તાપમાન 24થી લઈને 32 ડિગ્રીની વચ્ચે રહે તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ 15થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો ભેજનું પ્રમાણ 80થી 90%થી વધુ જોવા મળે. લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે જોવા મળે અને ગુજરાતમાં આવનારા 10 દિવસમાં ભયંકર વરસાદની શક્યતા છે. ખાસ કરીને મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો દક્ષિણ ગુજરાતના મિત્રો, આગામી 10થી 15 દિવસ હજુ પણ સાચવજો, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાઈ છે. ઉપરાંત મધ્ય ભારત તરફ એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે, બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી ટ્રફ રેખા અને મધ્ય ભારત તરફ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. તમામે તમામ પરિબળો એવા છે કે જે દક્ષિણ ગુજરાતને વ્યાપક અસર કરે તેવી સંભાવના છે. મિત્રો, મહત્વનું છે કે ગઈકાલે સુરતમાં મેઘતાંડવ મચાવ્યું હતું અને આગામી હજુ પણ કહી શકાય કે 30 જૂન સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા ભયંકર રહેલી છે. હવે મિત્રો, આગામી 12 કલાકનો સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો, તે પ્રમાણે ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં તો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ, અરબી સમુદ્રમાં પણ સાયક્લોનિક સિસ્ટમ, મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ, ઉપરાંત ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક નાનકડો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયો છે. આ તમામ પ્રકારની સિસ્ટમને કારણે ગુજરાતમાં આગામી 10થી 15 દિવસ હજુ પણ મેઘતાંડવ થશે. કોઈ કોઈ વિસ્તારમાં તો મિત્રો, 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય, જેમાં 18 18 ઇંચ સુધીના વરસાદ ફક્ત એક જ દિવસમાં સર્જાઈ જાય તેવી શક્યતા છે. હવે મિત્રો, આગામી 24 કલાકના વરસાદની વાત કરીએ તો આગામી 24 કલાકમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે મેઘતાંડવ ચાલુ જ રહેશે. આગામી 2 દિવસની વાત કરીએ તો આગામી 2 દિવસ પણ એના એ જ વિસ્તારમાં વધારે વરસાદ થાય. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે હવે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો વારો છે. સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. આગામી 4 દિવસના સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો મધ્ય ભારત, પશ્ચિમ ભારત, પૂર્વ ભારત, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારોમાં વ્યાપક અસર જોવા મળશે. આગામી 8 દિવસની વાત કરીએ તો મિત્રો, ફરીથી એક વરસાદનો મેઘતાંડવ સર્જાઈ જશે, જેમાં મધ્ય ભારત તરફ એક ભયંકર સિસ્ટમ સર્જાશે અને દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો એલર્ટ આપવું દેવું પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે આગામી 10 દિવસ હજુ પણ દક્ષિણ ગુજરાતના જે કોઈ મિત્રો હોય અને તમારા ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય, તમારે ઘરગથ્થું હોય અથવા તો ઓફિસ હોય, દુકાન હોય, તેનો સામાન જો તમારે સુરક્ષિત જગ્યાએ ન હોય તો અત્યારથી મિત્રો મૂકી દેજો, કારણ કે હજુ પણ વરસાદની શક્યતા વધુ છે. ગઈકાલે સુરતમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ ગયો, લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને હજુ પણ મિત્રો એ પાણી ઓસરતા પહેલાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે તો મિત્રો ભયંકર નુકસાન થાય તેવી પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો ચોમાસાની શું પરિસ્થિતિ છે તેના ઉપર નજર નાખીએ તો ચોમાસું હવે ફક્ત રાજસ્થાનના ઉત્તરી પટ્ટા અને ઉત્તર ભારતના કોઈ કોઈ વિસ્તારોમાં બાકી છે. એટલે અંદાજિત 90%થી વધુ વિસ્તાર ભારતમાં કવર કરી લીધો છે અને હવે ચોમાસું પોતાનો અસલી રંગ બતાવશે. મહત્વનું છે કે અત્યારે જુદી જુદી સિસ્ટમો સક્રિય થવાને કારણે ગુજરાત સહિત ભારતના મોટાભાગના વિસ્તારોમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જશે. ત્યારે મિત્રો આગામી વરસાદની વાત કરીએ તો આગામી 24થી લઈને 27 જૂન સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે પણ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે 24 જૂનથી લઈને 27 જૂન દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. માછીમારોને પણ ખાસ સૂચના મિત્રો આપી દેવામાં આવી છે. 24 જૂન સુધી અને પછી 25થી 29 જૂન સુધી દરિયાકાંઠામાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે તો એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર હોય, કચ્છના ઉપરના વાતાવરણમાં એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગયું છે, જેના કારણે આગામી દિવસોમાં જોરદાર વરસાદ થાય તેવી પણ સંભાવના રહેલી છે. ત્યારે મિત્રો બીજી તરફ આજે તારીખ 24 જૂન છે, તો આજે 24 જૂન ક્યાં પડી શકે છે વરસાદ? તો તમે ઓરેન્જ કલર જોઈ શકો છો, તે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, નર્મદા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદના મોટાભાગના વિસ્તારમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ જે ઉત્તરી પટ્ટા વિસ્તારો છે મિત્રો, ભલે ત્યાં સિસ્ટમ ન હોય, કોઈ એલર્ટ આપવામાં આવ્યું ન હોય, પરંતુ પિનલગીરી ગોસ્વામી કહી રહ્યા છે કે કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ ભાગોમાં આગામી 72 કલાકમાં જોરદાર વરસાદ થાય, કોઈ કોઈ વિસ્તારમાં 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના પણ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો આગળ વાત કરીએ તો આવનારો જુલાઈ મહિનો કેવો રહેશે? જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં એક પછી એક નવી ને નવી સિસ્ટમ બનવાની છે, જેના પરિણામે જુલાઈના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાત હોય, દક્ષિણ સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, પંચમહાલ હોય, ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા સહિત અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, મહત્વનું છે કે હવામાન વિભાગ હોય કે અંબાલાલ પટેલ હોય, બધાએ આગાહી કરી દીધી છે કે ગુજરાતમાં હવે બારે મેઘ ખાંગા થશે અને ભયંકર મેઘતાંડવ પણ સર્જાઈ જવાનું છે. ત્યારે મિત્રો, આગળની સ્લાઇડમાં જોઈશું તો આજે 8 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. હવામાન ખાતાનું કહેવું છે કે આજે દાહોદ, વડોદરા, નવસારી, સુરત, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર અને દ્વારકામાં ભારે વરસાદની શક્યતા રહે છે. આ તરફ હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલના મતે જૂનના અંત અને જુલાઈની શરૂઆતમાં પણ અતિભારે વરસાદ થઈ શકે છે, જેનાથી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. મિત્રો, ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે અને ગુજરાતમાં પડી રહેલા વરસાદને કારણે ડેમો છલકાઈ જાય તેવી પણ પરિસ્થિતિનું સર્જન થશે. જળાશયો હોય, તળાવ હોય, તમામ પ્રકારના જે આ પાણીના સ્ત્રોતો છે તે જગ્યાએ હવે ફૂલ ભરાઈ જાય તેવી શક્યતા છે. તે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો, ગઈકાલે ગુજરાતના અંદાજિત 135થી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે સુરતમાં તો મેઘ તાંડવ થઈ ગયું હતું. ગઈકાલે રાજ્યમાં સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં 135 તાલુકામાં મિત્રો વરસાદ નોંધાઈ ગયો છે. સુરતમાં તો સૌથી વધુ 10 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, 10 ઇંચ વરસાદ ખૂબ જ ભયંકર માનવામાં આવે છે. અહીં સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. ઓર્ચિડ ઇલાઇટ રેસિડેન્સીની આખે આખી દિવાલ પણ મિત્રો આ વરસાદને કારણે ધરાશાયી થઈ ગયા હતા. સુરતમાં કેટલાય વિસ્તાર એવા છે કે જે ભોયરામાં દુકાનો આવેલી છે, તે ભયંકર કરોડો લાખો રૂપિયાનું નુકસાન પણ થયું છે. અને આગામી 10 દિવસ હજુ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો સાચવજો, જેટલું બને એટલું આપણો સામાન બચાવી લેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર, હવામાનની આગાહી તો લઈને આવતા રહીશું, પરંતુ તમારા વિસ્તારમાં વરસાદી માહોલ કેવો છે, વરસાદ પડ્યો કે નહીં, કેટલા ઇંચ વરસાદ થયો અને વરસાદ થઈ રહ્યો હોય તો પણ જણાવજો. વિસ્તારો સાથે, નામ સાથે, ગામ અને શહેરના નામ સાથે અને તમારા નામ સાથે નીચે કમેન્ટમાં માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.